તુવેરની ટેકાના ભાવે ખરીદી માટે જંબુસરમાં ખેડૂતોનો મેળાવડો જામ્યો હતો.
જંબુસર તાલુકામાં ગુજરાત એગ્રો એજન્સી દ્વારા તુવેરની ટેકાના ભાવે ખરીદી શરૂ કરવામાં આવી છે. યુનિયન જીનની બાજુમાં આવેલા મથક પર ખરીદી પ્રક્રિયા ચાલી રહી છે. ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ રૂપિયા સાત હજાર પાંચસો ને પચાસનો ભાવ મળી રહ્યો છે. વહેલી સવારથી ખેડૂતો ટ્રેક્ટરમાં તુવેર ભરીને આવે છે. રોજ લગભગ સિત્તેરથી એંસી ટ્રેક્ટર તુવેર લઈને પહોંચે છે. ખરીદી શરૂ થયાના દસથી બાર દિવસમાં જ અંદાજે ત્રેવીસ હજાર બેગની ખરીદી થઈ ચૂકી છે. ખરીદી કેન્દ્ર પર અવ્યવસ્થા ન સર્જાય તે માટે ટોકન સિસ્ટમ પણ અમલમાં મૂકવામાં આવી છે. જોકે દિવસભરના લાંબા ઇંતજાર પછી પણ તમામ ખેડૂતોની તુવેર ખરીદી થઈ શકે તેવી વ્યવસ્થા હજુ અપૂર્ણ છે. તુવેરના સારા ભાવના કારણે પંથકના ખેડૂતોમાં ઉત્સાહનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. રોજ મોટી સંખ્યામાં ખેડૂતો પોતાના તુવેરનો પાક લઈને આવી રહ્યા છે.
મારું નામ શેખવા ઉદય બાકુભાઈ છે.
આ ક્યારની ખરીદી ચાલુ કરી છે તમે?
ખરીદી અંદાજિત દસ અગિયાર દિવસથી અહીં ચાલુ છે. ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકામાં અમે અહીં ખરીદી કરીએ છીએ અને અંદાજિત અત્યાર સુધીમાં વીસ હજાર પ્લસ બોરીની ખરીદી થઈ છે. એમાં આજની બોરી હજી એડ કરવાની બાકી, એટલે અંદાજિત ત્રેવીસ હજાર ઉપરની આજુબાજુ ખરીદી થઈ ગઈ છે અહીંયા. અને અત્યારે અમે સવારના જ્યારે ખરીદી આઠ વાગ્યા ચાલુ કરીએ એટલે અમે સવારના જેટલા ખેડૂતો લાઇનમાં ઊભા હોય એને અમે ટોકન વાઇઝ આપી દઈએ કે જે શરૂઆતમાં પહેલો ખેડૂત આવ્યો હોય એને ટોકન નંબર એક, પછી ટોકન નંબર બે, એ રીતના આપીએ છે.
તો અત્યારે અહીંયા જે ટ્રેક્ટરની લાઈનો પડી છે, કેટલા સવારના આવીને ઊભેલા છે, તો અત્યારે હવે જે આ લાઈનો પડેલી છે તેનું શું?
અત્યારે આજના દિવસમાં લગભગ સિત્તેરથી એંસી ટ્રેક્ટર હતા. એમાં અમે સવારના સાડા સાત આઠ વાગે ચાલુ કરી દીધું હતું. અત્યારે આઠ વાગે લગીને હજી ટૂંકમાં પાંચ છ ટ્રેક્ટર તોરે છે. હવે જેટલા ટ્રેક્ટર બાકી છે ને એને સવારના આઠ વાગે પાછા ચાલુ થઈ જાય, કારણ કે સવારના મજૂર કામ કરતા હોય એટલે એની કેપેસિટી આઠ વાગે લગીની હોય, છતાંય આપણે કહીએ એટલે બે ચાર ટ્રેક્ટર વધારે તોરી દઈએ. પણ અત્યારે જે પંદર વીસ ટ્રેક્ટર છે એ સવારના પાછા ટોકન વાઇઝ ચાલુ થઈ જાય.
ભરૂચમાં કાર્યરત SNP News Bharuch ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.